રાપરના ભીમાસર ગામે એક જ દિવસે રાજપૂત ક્ષત્રિય સમાજના 176 નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. રાપર તાલુકાના ભીમાસર ગામે એક જ દિવસે રાજપૂત ક્ષત્રિય સમાજના 176 નવયુગલોએ પ્રભુતામાં પગલાં. 50 મામેરા અને 89 જાન સહિત ચાર ટાઈમમાં 24,000 માણસોએ એક જ મંડપ હેઠળ ભોજન. સમૂહ લગ્ન સમિતિ દ્વારા વિડીયોગ્રાફી કે ફોટાની સખત મનાઈનો યુવા પેઢી કરે છે આદર્શ અમલ. Report by Ghanshyam Barot, Rapar, Kutch.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો આપણે જે જગ્યાએ ઊભા છીએ એ છે રાજપૂત ક્ષત્રિય સમાજ સમાજવાડી. આ સમાજવાડીમાં હું જ્યારે જ્યારે આવ્યો ત્યારે એમાં શુભ પ્રસંગો જોયો, જેમ કે બ્લડ ડોનેશન કેમ્પ હોય કે પછી યુવાનોમાં ખેલદિલીની ભાવનાને વિકસાવવા માટે કબડ્ડીની રમત હોય, સરસ્વતી સન્માન સમારોહ હોય કે આજે કમનસીબે હું જરાક મોડો પહોંચ્યો, 2 દિવસની અંદર આ જગ્યા ઉપર 6000 લોકોએ સામૂહિક ભોજન લીધું. અને એ ભોજન લેવા પાછળનું કારણ હતું ભીમાસર ગામમાં 177 લગ્ન, 177 લગ્ન એક જ ગામમાં હોય એટલે સ્વાભાવિક છે કે એ ગામની વસ્તી ક્ષત્રિય રાજપૂત સમાજની કેવડી હશે. આ 177 લગ્ન તો અલગ અલગ જગ્યાએ હોય, પણ એનો જે જમણવાર છે છેલ્લા 13 વર્ષથી આજે એક પ્રણાલિકા હલાવી છે કે દીકરીના બાપને કોઈ પણ પ્રકારનું ટેન્શન ન હોવું જોઈએ. અહીંયા જાનોએ જમે અને મામેરાએ જમે, એટલે કાલે 50થી વધારે આવેલા મામેરાનું અહીંયા સમૂહ ભોજન હતું, તો આજે જે જાનો આવી એનું સમૂહ ભોજન હતું. ખાસ તો મારી સાથે અત્યારે રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનો છે, આ નવીનભાઈ જેવા ઉત્સાહી યુવાન છે. મેઘજીમામા તો આપણે અવારનવાર આ વાડીમાં જ એમને મળી ચૂક્યા છીએ, પણ 177 લગ્ન એટલે ક્યાંક ને ક્યાંક જે સમાજ જે પ્રગતિશીલતા જે દાખવી છે, 177ના 6000 માણસો એક રહોડે જમતા હોય એટલે હું માનું છું ત્યાં સુધી પહેલાં તો ખર્ચ જ 10% ઓછો, જે ખર્ચ જ ના આવે એમ કેવું હોય તો કહી શકાય. એટલે ક્યાંક ને ક્યાંક શું કહેશું મેઘજીભાઈ, ખાસ તો બહુ મોટી વાત છે.
ક્ષત્રિય રાજપૂત સમાજ તરફથી એક તિથિ નક્કી કરેલ છે કે તેરસ, વૈશાખ સુદ તેરસને દિવસે લગ્ન કરવા. અને આ સમાજની જે પ્રેરણાદાયક નિયમને હિસાબે અમે આજે 13 વર્ષથી આ સામૂહિક ભોજનનો પ્રોગ્રામ કરીએ છીએ રહ્યા. અમારો ઉદ્દેશ સૌથી પહેલાં ભીમાસરથી જ ચાલુ કર્યું હતું અને પછી સમાજ પાસે તિથિ માંગી હતી અને સમાજે એક તિથિ આપી હતી. એ અમારો ઉદ્દેશ એક જ હતો કે આજે એક મહિનો, એક આખે આખો વૈશાખ મહિનો લગ્નની અંદર ખોટો ખર્ચાઈ જાય, એની અંદર પશુ દુઃખી થાય, નો જે કાંઈ હોય એ પણ સુકાઈ જાય. પછી બહાર ગામ કોઈ નોકરી કરતો હોય કે ધંધા અર્થે છોકરો હોય તો એ પણ આખે આખો મહિનો જો લગ્નમાં વિતાવે તો એનો ધંધો પણ ત્યાં ખરાબ થાય અને અહીંયા ખર્ચાનો કોઈ પાર નહોતો રહેતો. જેથી કરી અને અમે સૌથી પહેલાં ભીમાસરથી ચાલુ કર્યું કે આવી રીતે આપણે એક આયોજન કરીએ જેથી કરીને સમાજને ઉપયોગી થાય, દીકરીના માવતરને કોઈ પણ પ્રકારની ટેન્શન ના રહે. એના માટે અમે શરૂઆતમાં પહેલાં દીકરીના બાપ પાસેથી 10,000 અને મામેરાના 10,000 લઈ અને અમે શરૂઆત કરી હતી અને એના આજે 13 વર્ષ થયા છે. અને આ 13 વર્ષની અંદર ગામના સાથ સહકારના હિસાબે આ કાર્ય અત્યાર સુધી નિર્વિઘ્ને પૂર્ણ થયું છે. ભીમાસર ગામની એક ખૂબી છે કે તમારે જે કાંઈ જોઈએ તે માંગો. આજ દિવસ સુધી ભીમાસરે કોઈ પણ પ્રકારની મનાઈ નથી કરી. અમારે આ શેડ બનાવવો તો ગામને કીધું કે ભાઈ 20 લાખ રૂપિયાનો ખર્ચો છે અને ગામે પ્રેમથી અમને 22 લાખ રૂપિયા કરીને આપ્યા હતા, એનો અમે આ શેડ બનાવ્યો હતો. એટલે આવી રીતે ગામનો પૂર્ણ પૂર્ણ સાથ સહકાર છે. અમારી વિવાહ સમિતિના દરેક સભ્યો પોતપોતાના ઘરે પ્રસંગ હોય તો પણ દિવસ રાત એના ઘરના પ્રસંગની ચિંતા કર્યા વગર અહીંયા દિવસને રાત હાજર રહેતા હોય છે. એટલે એમનો પણ બહુ અગત્યનો ફાળો છે. યુવાનોને ગમે ત્યારે કીધું હોય, ગમે ત્યારે કામ કીધું હોય તો યુવાને પણ અમારા કાર્યની અંદર પૂરો સાથ સહકાર આપ્યો છે. એટલે આ બધાના સાથ સહકારથી આ કાર્ય થયું છે અને ભગવાન શંકર ભીમેશ્વર મહાદેવને અમે પ્રાર્થના કરી કે આ કાર્ય સદાય સદા ચાલુ રહે.
ખાસ તો મેઘજીભાઈ, 177 લગ્ન તમે જે હમણાં વાત કરી એમ 76, હા 176 દર્શક મિત્રો, એટલે ઘણો બધો એક તો એક જ તારીખ હોય એટલે ઘણો બધો સમય બચે જેમ મેઘજીભાઈ વાત કરી. પણ ખાસ અહીંયા જોવાની ખૂબી એ છે કે આ ગામના જે યુવાનો છે એમની અંદર જે એક સમાજ પ્રત્યેની ભાવના છે, જે એમનામાં એમના પ્રગતિશીલ વિચારો છે. અને ખાસ તો આ નવીનભાઈ અવારનવાર મેઘજીભાઈ નવીનભાઈની હું જોતો હું છું, એમની ખૂબ બધી મહેનત હોય છે. આજે પણ મેં સાંભળ્યું કે એમણે સતત 2 દિવસ એમ જેને કહી શકાય કે પોતાનું સંચાલન કે એ સંભાળ્યું. એટલે ખાસ તો નવીનભાઈ શું કહેશો અને યુવાનોને શું પ્રેરણા આપશો?
શ્રી ક્ષત્રિય રાજપૂત સમાજ સમૂહ લગ્ન સમિતિ ભીમાસર દ્વારા આજે 13મો સમૂહ લગ્નોત્સવ 2025, વર્ષ 2013માં સમૂહ લગ્નની શરૂઆત થઈ હતી. તે 9 તારીખ અને 10 તારીખ એમ બંને દિવસ બે ટાઈમ જમણવાર હોય છે. અને 2013થી આજ દિવસ સુધી જે જે દીકરીઓ પરણે છે એ દીકરીઓને આ સમૂહ લગ્ન સમિતિ દ્વારા કુંવરબાઈ મામેર યોજનાનો લાભ અપાવી અને 12,000 રૂપિયાની સહાય અપાવે છે. તેમજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા 89 દીકરા, 87 દીકરી, 89 દીકરી, 87 દીકરા તેમજ 50 મામેરા, આ બધાનો સંપૂર્ણ સાથે મળી અને સંપૂર્ણ આયોજન ગોઠવેલું હતું સમૂહ જમણવારનું, એ આજે પૂર્ણ થયું છે વિના વિઘ્ને. તે બદલ સમૂહ લગ્ન સમિતિનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ખાસ તો મેઘજીભાઈ, તમે આવડું મોટું આ મેં સાંભળ્યું કે અવારનવાર આ છેલ્લા 13 વર્ષથી આવું આયોજન કરો છો, પણ એનો ફોટો નહીં, વિડીયો નહીં, એવું શા માટે?
આના માટે અમારો ઉદ્દેશ એ હતો કે એક આ સામાજિક કાર્ય છે અને સામાજિક કાર્ય માટે કોઈ પણ વ્યક્તિ કરતો હોય તો એ કોઈ માથે ઉપકાર નથી કરતો. આજે હાઇલાઇટ થવાથી ક્યાંક ને ક્યાંક કોકને ને કોક વ્યક્તિને ક્યાંક ને ક્યાંક ઝીણી મોટી કચવાટું થતી હોય કે ફલાણી વ્યક્તિ મોટી થઈ ગઈ, મને દેખાડ્યો નહીં, કાં સામલી વ્યક્તિનું આ કીધું, મારું કીધું નહીં. તો અમારો પહેલેથી ઉદ્દેશ એ હતો કે આપણે અહીંયા ફોટો પણ પાડવાનો નથી. જે કાંઈ સેવા કરવાની છે એ પોતાના દિલથી કરવાની છે અને આની અંદર કાંઈ પણ કોઈ પણ વ્યક્તિને જસ કે અપજસ જે ભગવાન અપાવે એ લેવાનું છે. આપણે અહીંયા પાસેથી કાંઈ આશા રાખવાની નથી. આ ઉદ્દેશથી અને ઘણા હાઇલાઇટ કોઈ પણ પ્રોગ્રામ કાં કોઈ પણ સામાજિક કાર્ય જ્યારે હાઇલાઇટ ઘણા હાઇલાઇટમાંથી જાય છે ત્યારે એના દુષ્ટ પરિણામો ઘણા આવે છે. આવો અમને જાત અનુભવ છે, એટલે અમે પહેલેથી નક્કી કર્યું હતું કે આપણે ક્યાંય પણ આને હાઇલાઇટ કરવો નથી, જેથી કરીને બધા એક જ છીએ, બધા સરખા જ છીએ. જે કોઈ વ્યક્તિ કામ કરે છે એ પણ સરખો છે, જે સલાહ આપે છે એ પણ સરખો છે, અને નાના મોટા ક્યાંક કચવાટ હોય તો એ પણ માણસ ભૂલી જતો હોય તો એ પણ મોટો સહકાર છે. એટલે આ બધાના સાથ સહકારથી જ આવડું મોટું કાર્ય થતું હોય છે. આજે સમજી લ્યો 12,000નો જમણવાર દરરોજનો, બે ટાઈમથી 24,000 માણસનો, 6 6 12,000નો, 12,000 માણસનો જમણવાર નિર્વિઘ્ને કોઈ પણ જાતના કચુઆત વગર પૂર્ણ કરવો એ કોઈ હું એમ માનું છું કે સમાજના ઉત્તમ ભાગ્ય છે અને ભીમેશ્વર મહાદેવ અને રાજબાઈની કૃપા હોય તો જ આવા કાર્ય થાય.
ઉપરવાળાના આશીર્વાદ ચોક્કસ.
એટલે અમે બધું માતાજીને અને શંકરને કહીએ કે તારે જે જહ દેવો હોય તો જહ દેજે, અપજહ દેવો હોય તો અપજહ દેજે, બાકી અમાને ખોટી રીતે અમારે કોઈ હાઇલાઇટ થવું નથી, સમિતિને હાઇલાઇટ કરવી નથી, એમ અમારો ઉદ્દેશ એવો હતો.
જી, શું કહેશો નવીનભાઈ?
દરરોજ 7 દિવસ એટલે કે 200 મણ 8000 કિલો ગાયોને લીલો ઘાસચારો આપવામાં આવે છે. સમૂહ લગ્ન સમિતિ દ્વારા જ્યારે પણ આયોજન થાય, અગાઉના 3 દિવસ, 3 દિવસ પછી અને 2 દિવસ વચ્ચેના, એમ કુલ મળીને 1400 મણ ગાયોને લીલો ચારો આ વર્ષે આપવામાં આવશે. અને ખાસ વાત કરું તો છેલ્લા 13 વર્ષે હર વર્ષે જે પણ દાતાશ્રીએ દીકરીને કરિયાવરમાં દાન સ્વરૂપે જે પણ વસ્તુ આપી હોય એ આપી શકે છે. અને દર વર્ષે 15થી 20 વસ્તુ દીકરીઓને દાન સ્વરૂપે અલગ અલગ વસ્તુઓ આપવામાં આવે છે. જાણે કે દીકરીને રોજિંદા કામમાં ઉપયોગ આવે તેવી વસ્તુઓ દાતાશ્રીઓ દ્વારા દીકરીઓને આપવામાં આવે છે, ભેટ આપવામાં આવે છે.
જી, તો દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક આ આખે આખી જે વાત છે એ દરેક સમાજ માટે પ્રેરણાત્મક છે. ખાસ તો નવીનભાઈ અને મેઘજીભાઈએ જેમ વાત કરી એમ કે કોઈને મોટું થવું નથી. સમિતિના તમામ જે સભ્યો છે એ બધાએ એ ખાલી લગ્ન સમૂહ લગ્ન સમિતિ છે અને આ સમિતિ દ્વારા જે છેલ્લા 13 વર્ષથી જે કાર્ય હાલી રહ્યું છે, આપણે અત્યારે એને એટલા માટે આ ખાસ તો એના માટે મને જ્યારે ખબર પડી કે 176 જેટલા લગ્ન છે અને એની કોઈ પણ પ્રકારની કોઈ જાહેરાત નહીં, કોઈ એડવર્ટાઈઝ નહીં, કોઈ પ્રકારના બેનર નહીં, કોઈ સમજી લો કે કોઈ પોસ્ટર નહીં, એટલે ક્યાંક ને ક્યાંક આ જે આખે આખો બનાવ મને પ્રેરણાત્મક લાગ્યો અને એટલે જ આપણે આ બનાવને Kutch Care TV News ઉપર દર્શાવી રહ્યા છીએ. Ghanshyam Barot, Kutch Care TV News, Bhimasar, Kutch.